Hello YouTube family, કેમ છો? જય માતાજી, જય બાપા સીતારામ, હર હર મહાદેવ, જય શ્રી રામ. ફરી નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો I hope કે તમે બધા ઓકે દેશો ને આપણે પણ ઓકે જ છીએ. તો મસ્ત મજાનો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ભાઈ 12 વાગે. થંબનેલ ટાઇટલ જોઈને ખબર તો પડી જ ગઈ છે.
કાકા દી દેવા.
તો થોડી ઘણી ખરીદી કરવા જવાનું છે મવા અને વાગી ગયા છે 12. તો સાંજના ટાઈમ થઈ જવાનો છે ભાઈ, સાંજે આવવાનું થાય પાછું રિટર્નમાં. તો જોઈએ છીએ ભાઈ, કપડાની ખરીદી કરવાની છે બે બહેનોને. તો આજે છે પછી રજા, કારણ કે એ કારખાને વયા ગયા છે કામે, તો રજા છે ને તો ખરીદી થઈ જાય થોડી ઘણી. તો ફટાફટ નીકળી મવા. એમાં તીખાબેનની જો અહીં બેઠા છે.
ટીકુબેન ધૂળ ખાઈ ગયા.
ધૂળ ખાઈ ગયા? ધૂળ ખાધી ત્યાં?
જો ખાધી જો.
જો લાવો રૂમાલ.
બા શું કહેતી હી? આ કહેતો, આ કહેતો, કાઢ નાખ તું, કાઢ નાખ તું, કાઢ નાખ,
તો દો
કાઢ નાખ.
ધૂળ ખાધી ત્યાં?
ખાધી એમ કહેતો. એ ખાધી તું ને ના પાડે બોલો.
ધૂળને મોઢું ભરી લીધું છે. ને ખાધી ધૂળ? હે
ખાધી એમ પૂછે કાકા. ખાધી તે? ખાધી ધૂળ ખાધી? ના પાડે.
હાલો ભાઈ, હવે મોઢામાં ભરી લીધેલું છે મોઢું આખું.
કાઢી નાખ.
તો કાંઈ પણ મોઢું કર્યા વગર છે ને નીકળીએ આપણે.
આ કહેતો, આ કાઢ નાખ. આ જો
જોઈ લે આમ તો મોઢું ભર્યું તારું ડહું ધોઈડનું આખું. હાલો હાલો, તમારે આવવું છે બા?
બાને ને આવવાનું, મારે આવવાનું છે.
તને લઈ આવી. તો હાલો ફટાફટ નીકળી, 12 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે. હવે સાંજે પાછા કારે આવીએ રિટર્નમાં, એ કન્ટિન્યુ બિના રહેજો એટલે ખબર પડી જાય. અને આવવું છે હારે.
હાલો.
હું હાલો હવે પીપાઈ નહીં.
આને.
મવાની અંદર એન્ટ્રી લઈ લીધી છે કપડાં લેવા.
સારી લેવાનું છે. આ બેનનું પેલા નામ દે.
હે?
આ બેનનું પેલા નામ દે, મોટા છે ને.
હા, ના ના, બરાબર છે. દાદાની દુકાન આવ્યા છે, ડ્રેસની ખરીદી કરવાની છે. હવે જોવે છે બધા, જોવો તમે, ગમે તો પસંદ આવે તો લેવા. બાકી હવે મવાની અંદર થોડી ઘણી ખરીદી કરવાની છે, આપણે ખરીદી કરી, થોડીક ખરીદી થઈ ગઈ છે ભાઈ. જો, આવી કંઈક ડ્રેસ છે બધા. થોડી ઘણી ખરીદી થઈ છે ભાઈ, અને હવે છે ને 4 વાગ્યા છે, નાસ્તો કરવો છે કારણ કે ભૂખ લાગી ગઈ છે. તો નાસ્તો કરી લઈ, નાસ્તો કરીને પછી પાછી થોડી ઘણી ખરીદી કરીએ પાછી આજે, કારણ કે 6 વાગ્યા સુધી ઘરે ન જવાનું, એ ફાઇનલ છે. ખિસ્સો ખાલી કરવાનો છે ભાઈનો. તો જોઈએ હવે કન્ટિન્યુ વ્લોગની અંદર બન્યા રહ્યો, નાસ્તો કરી લઈએ. મેન્યુ ખોલી નાખો, મેન્યુ ખોલીને એટલે હમણાં ઓર્ડર દઈ દે અમારે બેન.
એટલે આમ જોઈને.
ઊંધો રાખ્યો ઓર્ડર, જોઈ લો.
આમ જોઈને ઊંધો નહીં તો તમને દેખાશે.
હા, દાબેલી અને દહીં કચોરી. તો હવે નાસ્તો કરનાર છીએ.
હું પહેલા ટેસ્ટ મારું.
હા, તો ટેસ્ટ મારી દો.
હું શીખવાડું.
તો હાલો ભાઈ, દહીં કચોરી ખાઈ નાખી, દાબેલી ખાઈ નાખી. નાસ્તો થઈ ગયો છે ડન, અને થોડી ઘણી ખરીદી બાકી છે. 5:30નો ટાઈમ થઈ ગયો છે, ખરીદી થઈ જાય એટલે નીકળીએ ભાઈ ફટાફટ. મવાની ખરીદી ભાઈ કમ્પ્લીટ થઈ ગઈ અને વાગી ગયા છે 6:30થી 6:45નો ટાઈમ થયો છે. ઘરે વી આવ્યા છીએ અને આંખોમાં મસરા ટીડડા પડે ભાઈ, વાત કરો. આવીને છે ને મોઢું ધોઈને તો એમ માઇન્ડ મેળ આવ્યો, કારણ કે બહુ આંખમાં ટીડડા ને એવું પડતું હતું અને ઘણું બધું મોડું થઈ ગયું છે આજે પાછું આપણે. શું ભાગ લેવા? લાવો ભાગ તો જો, એ તો સપલા લઈને ફરે. ભાગ ખાધો બેટા? અહીં જરો, અહીંયા ભાગ જરો, અહીંયા અહીં જરો. ને ભાવ તો ભાગ ભાવે હો, ભાગ ભાવે તો લઈ લ્યો. હાલો હાર્દિકભાઈ, ખાધો કે? એ તો બોર છે. પપ્પુબેન ની તો બેઠા. 6:45નો ટાઈમ થઈ ગયેલો છે. આજે ખરીદી થઈ ગઈ બહુ ઝાઝી અને ટાઈમે થઈ ગયો બહુ ઝાઝો, થાકી જાય છે. એટલી બધી ખરીદી છે નહીં હોય, 2-3 ડ્રેસ લીધા છે અને વાગી ગયા છે ભાઈ નિંજા નિંજા આપણે હે ને 5:30નો ટાઈમ થઈ ગયો હતો. તો હવે ઘરે પૂગી ગયા છે. થોડીક થોડીક ટાઈટ આવતી પણ વાંધો નહીં ભાઈ. હવે કા હાર્દિકભાઈ, મવાની ખરીદી કરી ડન. હા પપ્પુ,
પપ્પુ હાથ કરે કાકા.
આમાં રાયડું કોણ નાખતું હું?
હું એમ કહી દે.
તીખો અહીંયા આય.
કાકા હાથ કરાય અહીંયા.
જો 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 જાય.
ચપ્પલ લઈને વહી ગઈ.
રાંધવાની પ્રોસેસ ચાલુ છે.